દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાની શરૂઆત પૂર્વે આજવા સરોવર ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભગવાન શ્રી સત્યનારાયણ ની કથા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં એક તરફ દક્ષિણ ભારતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે અને બે ચાર દિવસમાં ચોમાસું મહારાષ્ટ્ર અને ત્યારબાદ Gujarat માં આવી જશે, ત્યારે વર્ષોની પ્રણાલી મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના જીવાદોરી સમાન પાણી પૂરું પાડતા આજવા સરોવરમાં ચોમાસામાં પૂરતું પાણી આવે તેમજ વરસાદ સારો રહે, અતિવૃષ્ટિ કે પૂર જેવી કોઈ કુદરતી આફતો શહેરમાં ન આવે તે માટે ભગવાન સત્યનારાયણની કથા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ભગવાન સત્યનારાયણને પ્રાર્થના કરવામાં આવી હતી. શહેરમાં જે વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા છે અથવા તો નવીન લાઈનો નાખવાની છે, જૂની લાઈનો બદલવાની હશે, તે કામગીરી પણ પ્રાથમિકતાના ધોરણે કામગીરી કરવામાં આવશે. આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવર ખાતે યોજાયેલી ભગવાન શ્રી સત્યનારાયણની કથા પૂજનમાં Vadodara ના mayor Pinkiben Soni, municipal commissioner, deputy mayor, દંડક, શાસક પક્ષના નેતા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના મ્યુનિસિપલ કાઉન્સિલરો, પાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જગ્યાઓની લિસ્ટ પણ અમે મેળવ્યા છે. જે કાયમી ધોરણે Vadodara ની નીચલી ભાગમાં પાણી ભરાય છે એ જગ્યામાં ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવા.
બ્રાહ્મણનો દીકરો કોને કહેવાય? ખરી વાત છે ને સાહેબ? બોલ્યો જો એના કપાળમાં તિલક છે, ભાલે તિલકમ કુર્યા. લેજો નાના ઝડપથી આય. સગવડ કરી છે સાહેબ, તમે કરજો. સોપારીઓ બી આલી છે સારી. નમામિ દેવી નર્મદે ગંગા સિંધુ સરસ્વતી ગોદાવરી નર્મદા કાવેરી સરયો મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ ગણેશ સમુદ્ર સહિતા ભગવતી સદા મંગલમ સર્વ મંગલ ભગવતે શિવે સર્વાર્થાત્મિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તે.
Vadodara મહાનગરપાલિકાનું પ્રથા છે, દરેક વર્ષ Vadodara ના નાગરિકોને સારી રીતે પાણી મળે અને પૂરતું પાણી મળે એ બાબતનું જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે, એની કન્ટિન્યુએશનમાં આ વખતે Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. એમાં અંદર કથા ચાલી રહ્યા છે, પદાધિકારીઓ બધા જોડેલા છે. અમે ટેકનિકલ ટીમ્સ આવનારા દિવસોમાં Vadodara ને પાણી કેવી રીતે એકચ્યુઅલ મળી શકાય એના બાબતમાં એકસો પચાસ એમએલડી પાણી બાય ડિસેમ્બર સુધી એનું લાવવા માટે અત્યારનું આગળનું કામગીરી અમે શરૂ કરવામાં આવી છે. Nimaita to water treatment plant raw raw water treat કરીને ટ્રીટેડ વોટર આપવા માટે પણ કામગીરી ચાલુ છે. બાય અરાઉન્ડ ઓક્ટોબર નવેમ્બર આ કામ પૂરું કરવા માટે અમે લગભગ બે ત્રણ વિઝિટ પણ કર્યા છે. અમે વિચારી ઈચ્છીએ છીએ કે બાય ડિસેમ્બર સુધી આ કામ પૂરું થઈ જાય, કદાચ વહેલા પણ પૂરું થઈ જાય. અને આવા પોન્ટૂન્સને પણ સ્ટડી પ્લેટફોર્મ આપવા માટે ઓલી બાજુ પ્લેટફોર્મની કામગીરી શરૂ થઈ ગઈ છે. રૂલ લેવલ ટુ ફોર્ટીન અમે મેન્ટેન કરવાનો પ્રયત્ન કરીશું અને આમાં પણ ઓવરફ્લો થાય એને કેવી રીતે ડીવોટર કરી શકે એના બાબતમાં પણ અત્યારે ચર્ચા ચાલી રહ્યા છે. આવનારા દિવસોમાં we are planning કે બોટ્સ દ્વારા પણ જે જે જગ્યામાં અમે ડીવોટર કરી શકાય, અધરવાઇઝ હોલ્ડ લેવલ મેન્ટેન કરી શકાય, ક્યાં મૂકી શકાય એ બાબતમાં બોટમાં પણ નિરીક્ષણ કરવાના છે. અને અપર સ્ત્રોતમાં જે ઇરિગેશન દ્વારા ચેકડેમ્સ બનાવવા માટે છે એમાં પણ કેવી રીતે અમે નાનું કામ કરીને પાણીનો ફ્લોને સ્લો કરી શકાય, ઓછું કરી શકાય એ બાબતનું પણ ચર્ચા ચાલી રહ્યા છે. આશા રાખીએ કે Vadodara ના નાગરિકો માટે પીવાનું પાણી પૂરતું મળે અને પબ્લિક યુઝ માટે પાણી મળે, પણ ફ્લડ મિટિગેશન મેશર્સ આના આના કરતાં સારું કામ થાય. અને ફ્લડ મિટિગેશન મેશર્સમાં અત્યારે બંને બાજુ એ ઓપોઝિટ છે, પણ બંને રીતે બંને કામ સારી રીતે થાય એ માટે ચર્ચા કરી રહ્યા છે. Vadodara સિટીની અંદર જે નીચલા ભાગોમાં જે પાણી ભરાય છે દર વખતે એ બાબતમાં પણ લગભગ અઢાર ઓગણીસ એરિયાઝ અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. મીડિયાના મિત્રો પણ મને સૂચ્યું છે આ જગ્યાઓમાં કેવી રીતે વધારે ડ્રેનેજ નિકાલ, ખાસ સફાઈનું કામ થઈ શકે એના ઉપર પણ ભારે મૂકવાનું છે આવનારા એક અઠવાડિયામાં.
યસ યસ.
જી,
સૌથી મહત્વની વાત છે કે તમે આવ્યા ત્યારથી જ તમે જોયું હશે કે Vadodara શહેરના અનેક એવા વિસ્તારોમાં પાણીની કકળાટ ચાલી રહ્યો છે. હવે તે દિશામાં કેવી રીતના વીએમસી વિચારી રહી છે?
યસ, આ જે સમસ્યા છે એ મલ્ટિપલ લાઇન્સ છે, જૂના જૂના વોટર લાઇન્સ છે જે કાઢવામાં નથી આવ્યું, સીલ કરવામાં નથી આવ્યું અને મલ્ટિપલ વોટર સોર્सेસથી આવે છે. છસો એંસી એમએલડીમાંથી મળે છે લગભગ છસો ચાલીસ એમએલડી જાય છે, ચાલીસ ચાલીસ પિસ્તાલીસ એમએલડીનું લીકેજ છે.
જી.
આ લીકેજને પ્લગ કરવા માટે ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમને સંદન કરવા માટે અમે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં આ સિસ્ટમ સંદન કરીશું, જેથી કરીને લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી આ ઇશ્યુઝ છે, અમે એક પાંચ મહિનામાં એનું હલ ના થાય, પણ એક વર્ષની અંદર જે પણ પગલાઓ લેવામાં આવશે એમાં થોડું કડક પગલાઓ પણ લેશું, કદાચ સીલ મારવો પડે એવું પણ પગલાઓ લેશું, પણ તમામ પ્રક્રિયા ચાલુ રહેશે, જેથી કરીને તમામ પબ્લિકને ઈસ્ટ સાઉથ ઝોનમાં જે ખખડાટ છે એ બંધ થાય અને તમામ નાગરિકોને પૂરતું પાણી મળે એ બાબત તમામ પગલાઓ લેવામાં આવશે.
ના.
જે પ્રકારે દક્ષિણ ભારતમાં ચોમાસાએ વિધિવત રીતે દસ્તક દીધી છે. એક બે દિવસમાં મહારાષ્ટ્રમાં પણ ચોમાસું જ્યારે પ્રવેશવા જઈ રહ્યું છે ત્યારે વર્ષોની પ્રણાલિકા મુજબ આજવા સરોવર ખાતે Vadodara મહાનગર દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થતું હોય છે. આ કથામાં ભગવાનને પ્રાર્થના કરવામાં આવતી હોય છે કે આ વખતનો જે ચોમાસું હોય એ Vadodara માટે લાભદાયી નીવડે. આ ચોમાસાના માધ્યમથી જ્યારે આજવા સરોવર Vadodara ની જીવાદોરી હોય ત્યારે આ જીવાદોરી સમી જે આજવા સરોવરના પાણીથી તમામ Vadodara ના લોકોની તકલીફો દૂર થાય અને કોઈપણ પ્રકારની અતિવૃષ્ટિથી Vadodara ના લોકોને કોઈ પ્રકારનું કુદરતી આફતનો સામનો ના કરવો પડે. આ હેતુથી આજે સત્યનારાયણ ભગવાનના પૂજનનું આજે કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના કથાના પૂજનમાં Vadodara મહાનગરના પ્રથમ નાગરિક સાથે મને પણ પૂજનમાં સંમિલિત થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે Vadodara મહાનગરપાલિકાનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
સૌથી મહત્વની વાત છે, જ્યારે પૂરતું પાણી ના મળી રહેતું એવા અનેક કમ્પ્લેનો આવી રહી છે, જે પશ્ચિમ વિસ્તાર હોય કે પછી દક્ષિણ વિસ્તાર હોય, તેને લઈને શું કહેશો?
હું માનું છું કે Vadodara મહાનગરપાલિકામાં એના અંતર્ગત સરકારશ્રીના મદદથી ઘણી એવી પાણીને લગતી પરિયોજનાઓ ઉપર કામ અત્યારે ચાલી રહ્યું છે અને એક બે વર્ષની અંદર જ્યારે પાણીની પરિયોજનાઓનું કામ પૂર્ણ થશે ત્યારે આ તમામ વિસ્તારમાં પૂરતું પાણી, સ્વચ્છ પાણી અને સ્વસ્થ પાણી મળે એ માટેના પ્રયાસ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એ બાબતે ચિંતિત પણ છે અને વખતો વખત અમે એનો અહેવાલ પણ પ્રાપ્ત કરતા રહેતા હોય છે.
આજે સત્યનારાયણની કથા છે. સર સયાજીરાવ ગાયકવાડે જ્યારે આ આજવા સરોવર બનાવ્યો ત્યારથી આ પ્રથા ચાલુ છે. વરસાદની ઋતુ આવે ત્યારે બધા કોર્પોરેશનના ભેગા મળી અને સત્યનારાયણ ભગવાનની પૂજા કરતા હોઈએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ વર્ષે વરસાદ સારું મળે પડે, જેથી Vadodara શહેરના નગરજનોને પાણી મળે. સવાલ એ છે કે સર સયાજીરાવ ગાયકવાડે તે વખતે જ્યારે મશીનો નથી ત્યારે તગાડા પાવડાથી નગરજનોને જોતરી આ આટલે મોટું વિશાળ તળાવ બનાવ્યું. અને એની સાથે સાથે જ્યારે ટેકનિકલ નોહા એટલો મજબૂત નહોતો, લોકો એટલું જાણતા નહોતા, ભણતા નહોતા, તે વખતે એમને લંડનથી એમની થોટ, એમની વિચારધારાથી ગ્રેવિટીથી લોકોને પાણી મળે, વીજળી વગર પાણી મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરી. એમને વરસાદ પડે ગમે તેટલું પડે એના માટે નગરની અંદર ચારે બાજુ કાંસો બનાવી પાણીનો નિકાલ થઈ જાય એ માટે વ્યવસ્થા કરી. અને આજના જમાનામાં ને છેલ્લા દસ વર્ષમાં કહીએ ત્યારે, વીસ વર્ષમાં કહીએ ત્યારે બધી કાંસો એન્ક્રોચમેન્ટ થઈ ગઈ, એની અંદર ડ્રેનેજો જોડી દીધી. સાડી ચારસો કિલોમીટરની વરસાદી ગટર, એની અંદર નર્યું ડ્રેનેજનું પાણી વહેણ થાય છે બારે માસ, જેના લીધે મચ્છરને મચ્છરની ઉત્પત્તિ ઉત્પત્તિ થાય છે અને નગરજનો હેરાન થાય છે. વિશ્વામિત્રીની બારો માસ ગટરનું પાણી વહેણ કરે છે. ઇવન દો મહારાજાએ જે કાંસો બનાવેલી એ કાંસની અંદર ફાઇનલ પ્લોટો આપી દીધા છે. રિસ્ટ્રિક્શન ઝોન, જેની અંદર કોઈ દિવસ એને છૂટું ના કરાય એવા રિસ્ટ્રિક્શન ઝોન કરીને માલે તુજારોને પોતાના કાર્યકર્તાઓને આપી દીધા છે. તેના આંખે દેખાય છે. ત્રણ ત્રણ વખત પૂર આવવું, બાર બાર માણસ મરી જવું, નાના બાળકોને દૂધ નહીં મળવું, સિનિયર સિટીઝનને દવા ના મળે, સારા સારા ઘરના લોકો રસ્તા પર ખાવા માટે માંગતા હોય, પ્રેગ્નન્ટ બૈરા દવાખાને જશે. શહેરની દશાને દુર્દશા કરી નાખી છે. વરસાદ પડે તો પાણીનો નિકાલ હોવો જોઈએ. વરસાદ પડે તો એને પાણીને કઈ રીતે વ્યવસ્થા કરીને રાખીએ કે જેથી નગરજનોને ઉનાળાના સિઝનમાં તકલીફ ના પડે એવી વ્યવસ્થા હોવી જોઈએ. વ્યવસ્થાની જગ્યા ઉપર આપ જોઈ શકો છો કે અત્યારે જે પાઇપો કાઢ્યા છે, એકસો ચાલીસ વર્ષ જૂના પાઇપો છે, જોઈ લો તમે. અને આજે દસ દસ વર્ષમાં લાઈનો ખતમ થઈ જાય છે. કેવો મેનેજમેન્ટ છે, કેવી વ્યવસ્થા અને કેવો ભ્રષ્ટાચાર છે એ તમારે નરી આંખે જુએ છે. અને આજે આજવા સરોવર પર સત્યનારાયણની કથા છે, મારે કહેવું નથી. આ જ સરોવરની અંદર કોઈ પણ જાતનું બાંધકામ ના થવું જોઈએ. અહીંયા રેલવે લાઈન ચાલતી હતી સાહેબ, આપણી જગ્યા અને આપણે ફરી ફરીને આવવાનું, માલે તુજારો હમણાં પર હાવી થઈ ગયા છે. જે જગ્યા અમે આપી જ નથી એ જગ્યા પર કબજો છે અને નરી આંખે આ લોકો બધા તમાશો જોઈ રહ્યા છે. શહેર ચલાવવું હોય તો શહેર શરમ બાજુ પર મૂકવી જોઈએ, શહેરના નગરજનોના હિતમાં કામ કરવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. આજના દિવસે ભગવાન સત્યનારાયણને એટલી જ કહીશ કે ભગવાન, આ શહેર ઉપર દયા દ્રષ્ટિ રાખજો, શહેરના નગરજનો ઉપર દયા દ્રષ્ટિ રાખજો. આવા પૂરની અંદર આવા લોકોને સદબુદ્ધિ આપે અને એન્ક્રોચમેન્ટને હટાવે અને લોકોને રાહત આપે એવી ભગવાનથી પ્રાર્થના કરું છું. ત્રણ ટાઈમ ત્રણ ટાઈમ અને એ ચાલીસ રૂપિયામાં મળતું હતું. એની પછી કોંગ્રેસનું શાસન આવ્યું તો એકસો એંસી રૂપિયામાં બે ટાઈમ ત્રણ ટાઈમ પાણી મળતું હતું અને ગરીબો માટે પૈસા નહોતા લેવાતા, મફત પાણી મળતું હતું. આ તો જ્યારથી આવ્યા ત્યારે પૈસાની જ ઉઘરાણી ચાલે છે, બીજું કશું છે નહીં.